Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાડીની ડિઝાઇન જોરદાર લઈને આવ્યા છે. આ સાડી તો નાની એજનાને તો ગમી જ જશે, પણ મોટી એજનાને તો બહુ ગમી જાય ને એવી સુપર અને એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. ફેબ્રિક કૂણું માખણ જેવું હોય ને અને સાડી તો ગમી જાય, પણ આટલી સુપર હિટ ડિઝાઇન હોય ને એટલે સાડી તો ન લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય એવી સરસ મજાની સાડીની સાથે સુપર એના કલર મેચિંગ પણ લઈને આવે છે બેન, કારણ કે એકદમ લાઇટ વેટ આખી સાડીનું કોમ્બિનેશન રહેશે અને બોર્ડરનો કલર આપણે ડાર્ક શેડમાં રહેશે અને કૂણા માખણ જેવા અને લચકા જેવું કપડું હોય એટલે સાડીમાં તો કાંઈ ઘટવાનું નથી. એટલે જોરદાર સાડીનો લુક છે. એટલે જે બહેનોને પહેલાં તો એટલી સુપર હિટ અને એકદમ પ્રીમિયમ સાડીનું કલેક્શન ગમે ને તો ફટાફટ પહેલાં તો છે ને એટલે સુપર સાડીનો કલર મેચિંગનો ફોટો પાડી લેજો બેનું, કારણ કે સરસ મજાનો કલર મેચિંગ છે. લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન એકદમ જોરદાર ને એકદમ યુનિક અને સરસ મજાનું લાગે છે. અને લાઇટ કલર કેવી રીતના રહેશે ખબર છે? આપણે વચ્ચેનો કલર એકદમ લાઇટ કલરનો રહેવાનો છે, જેમ છે આ કેટલો મસ્ત લાઇટ પીચ કલર રહેવાનો છે અને બોર્ડરનો કલર છે ને મસ્ત મજાનો ડાર્ક કલરનો રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલું સુપર અને એકદમ અલગ અને બધા કરતાં યુનિક કોમ્બિનેશન વાળી સાડી લઈને આવ્યા છે. એકદમ લૂઝ ફેબ્રિક હોય એટલે પહેરવાની તો મજા આવવાની છે અને એટલી મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે જોતા જ ગમી જાય બેનો. એટલે મેં કીધું હતું ને નાની એજની લેડીઝોને તો ગમી જ જશે, સાથે મોટી એજની લેડીઝો છે ને એને પણ બહુ ગમશે, એટલી મસ્ત સુપર ડિઝાઇન લઈને આવે છે. શરૂઆતમાં બહુ મસ્ત હેવી આખો પલ્લુ રહેવાનો છે. પલ્લુની ડિઝાઇન તમે જોઈ શકો છો કેટલી ક્લીન અને ક્લિયર દેખાય છે. સુપર એમાં વચ્ચે એકદમ બ્રોડ આપણે બુટાવર્ક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે, જે એકદમ યુનિક અને સરસ મજાનું છે. લાઇટ ડાર્કનું કોમ્બિનેશન એકદમ બેસ્ટ લાગે છે અને લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન કેવું સરસ લાગે છે, એને મેચ આવે ને એવો જ કલર મેચિંગ આવવાનો છે બેન. એટલે આટલો મસ્ત વચ્ચેનો પાર્ટ એ સરસ છે અને બે બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક જોશું ને એકદમ યુનિક રહેવાની છે. પહેલાં તો પ્રતિ આખામાં છે ને એટલી મસ્ત મજા વાડીવેલા ટાઈપની પાન શેપની ડિઝાઇન આવવાની છે, વચ્ચે ફ્લાવર વાળું કોમ્બિનેશન બેસ્ટ રહેવાનું છે અને આ વચ્ચે ડાર્ક કોફી કલરનું છે ને આ જે ડિઝાઇનનો લુક એકદમ યુનિક અને સરસ મજા રહેવાનો છે. તમે આમ જોવો ને તો પલ્લુ તો એટલો યુનિક અને સરસ મજાનું છે, એવો કાંઈ ઘટે નહીં ને એટલું સુપર એકદમ હેવી પલ્લુ રહેવાનું છે અને ડાર્કની લાઇટની કોમ્બિનેશન એટલો સુપર લાગે છે. સાથે આખી સાડીની વાત કરું ને એકદમ યુનિક અને સરસ મજાનું તો કપડું છે જ તે, કૂણું માખણ જેવું ને મશરૂમ જેવું કપડું છે, પણ એકદમ ડિઝાઇનની વાત કરું તો એકદમ સુપર અને જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો ડિઝાઇન કેટલી મસ્ત રહેવાની છે, એકદમ છૂટી છૂટી અને એકદમ લાઇટ વેટ ડિઝાઇન રહેવાની છે, કારણ કે તમે જોઈ હોય ને તો એકદમ કીચડો ડિઝાઇન છે, પણ મસ્ત મજાની છૂટી ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે ડિઝાઇન, કારણ કે આખું એકદમ શેડ ડાર્ક કલરમાં અને લાઇટ કલરમાં શેડિંગનું કોમ્બિનેશન છે. મોસ્ટ ઓફ તમે જુઓ ને તો ઓલ ઓવર ડિઝાઇનમાં એક હરખું કોમ્બિનેશન હોય, પણ એકદમ મસ્ત આમાં લાઇટ શેડમાં અને ડાર્ક કલરનું કોમ્બિનેશન રહેશે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે આખી સાડીનો. લુક તો સરસ આવે છે, પણ ડિઝાઇનનું જે કોમ્બિનેશન છે બહુ મસ્ત રહેવાનું છે. જેમાં કે આમાં છે મસ્ત મજાના ફ્લાવર, વાડીવેલા ટાઈપની પાન શેપની ડિઝાઇન, કેરીની ડિઝાઇન, ફૂલની ડિઝાઇન, બધું ક્લીન અને ક્લિયર ડિઝાઇન દેખાય ને ચોખ્ખી, એવું સરસ મજાનું કામ રહેવાનું છે. પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ ક્લીન હોય તો કેટલી સરસ લાગે, એટલું મસ્ત લાઇટ વેટ કપડામાં ડાર્ક શેડનું આખી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન એ બેસ્ટ લાગે છે. સાથે આપણે વચ્ચેનું જે વિવિંગવાળું કામ લાવ્યા છે ને એમાં તો કાંઈ ઘટે નહીં. લો રેન્જમાં હેવી લુકની તો સાડી લાગવાની છે અને પહેરી હોય ને નાના મોટા ઓકેશનમાં એટલે સુપર લાગે બેન. તમે જોઈ શકો છો આ વચ્ચે જ્યાં તમે દેખાય છે ને એ બધું મસ્ત ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે. એકદમ ફેન્સી વેરાયટી છે, એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એ સાડીનું કોમ્બિનેશન છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાતની સાથે એકદમ વિવિંગવાળું બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો આખી સાડીમાં આટલું કેટલું મસ્ત રહેવાનું છે, જે ફેબ્રિકની સાથે આવે કોઈ દી જાય નહીં અને એકદમ હેવી લુકની સાડી લાગે અને એજ વાઇઝ બધાને સુપર લાગે ને એવો કલર મેચિંગ એ છે. સાથે નીચે પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો એકદમ મસ્ત યુનિક અને સરસ મજાની લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો એકદમ કોફી કલરનું લુક રહેવાનું છે, એકદમ વચ્ચે લાઇટ પીચ કલરનું લુક રહેવાનો છે. જે આ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તમે જોઈ શકો છો, ડાર્ક શેડમાં કેટલું સુપર હિટ અને સરસ મજાનું લાગે છે. બુટા કોન્સેપ્ટમાં એકદમ યુનિક વેરાયટી છે અને સાથે એકદમ નીચે યુનિક છૂટા છૂટા પેનલનું લુક અને વાડીવેલાનું કોમ્બિનેશન આવવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો આખી સાડી એકદમ ડિફરન્ટ ને જોરદાર છે, પણ વિવિંગ વાળી સાડી પણ એકદમ બોર્ડર વાળીમાં આવે એટલે કંઈ ઘટે નહીં. બોર્ડર એટલી સુપર રહેવાની છે બેન, જે ફેબ્રિકની સાથે વણાકમાં છે અને જે આ બોર્ડરનું કામ જે આવે છે ને જે શેડમાં ગ્રે શેડમાં એ આખી સાડીમાં આપણે આવવાનું છે, એટલે કેટલું મસ્ત લાગે. અને એ બોર્ડર છે ને વિવિંગ વાળી એકદમ પહેલા તો છે ને એકદમ કૂણી માખણ જેવી હોય, આરામથી પાટલીમાં આવી જશે, પાટલી પડી જશે અને કમ્ફર્ટેબલ રહેશે. સાથે ફેબ્રિકની સાથે વણાકમાં હોય એટલે કોઈ દી જાય નહીં. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ છે ને વિવિંગમાં અને જેવી ડિઝાઇનનો લુક આવે ને એવી રીતના એકને એનું વિવિંગનું કામ પણ આપેલું છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડી કેટલી સુપર લાગે છે. અને જેવી નીચેની પ્રિન્ટેડ ડિઝાઇન અને વિવિંગ વાળી બોર્ડર છે ને સેમ એવું આપણે ઉપરની સાઈડ પણ આવવાનું છે. એટલે બંને બાજુ સેમ બોર્ડર વાળી, વચ્ચે લાઇટ વેર, બોર્ડરમાં ડાર્ક કલર અને એકદમ લચકા જેવું કપડું ને કૂણા માખણ જેવા કપડામાં આરામથી પાટલી પડી જાય. અને લુક વાઇઝ બહુ ડિફરન્ટ વેરાયટી હોય તો લુક કેટલો મસ્ત આવે પાટલી પાડ્યા પછી, એવું તમને પાટલી પાડીને બતાવું છું. કારણ કે એકદમ કૂણા માખણ જેવા કપડામાં જે બેનો એકદમ ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય, બહાર આવી ગયામાં એને આવી કૂણી માખણ જેવી સાડી ગમતી હોય એની માટે સ્પેશિયલ એટલી જોરદાર સાડીનું કોમ્બિનેશન લઈને આવે છો બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડે છે પડે ને, કારણ કે એકદમ સુપર એનું ફેબ્રિક છે, કૂણું માખણ જેવું. અને લુક તો તમે જો કેટલો મસ્ત આવે છે, ડિઝાઇન એકદમ ડિફરન્ટ ડિઝાઇન છે, એકદમ ડિફરન્ટ વેરાયટી છે અને એકદમ મસ્ત એની પેનલનો લુક આવે છે બેન. એટલી મસ્ત કૂણી માખણ જેવી બોર્ડર પર રહેવાની છે. બોર્ડરનું લુક એ તમે જોઈ શકો છો, આરામથી પાટલી પડી જાય ને એ સુપર બોર્ડર રહેવાની છે. તો છે ને મસ્ત ફેબ્રિકની સાથે વિવિંગમાં બોર્ડર આવતી હોય ને એટલે આરામથી તમારે પાટલી તો પડી જાય, પણ સાડીનો લુક એક નંબર આવો બેનો. તમે જોઈ શકો કેટલો મસ્ત કલર મેચિંગ સાથે લુક આવે છે.
સાથે બ્લાઉઝની વાત કરું તો એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર વેરાયટીનું બ્લાઉઝ આવી ગયું છે, કારણ કે આપણે જે આપણે વિવિંગ વાળી વસ્તુ આવે છે ને આખી સાડીમાં એ તો રહેવાનું જ છે. તમે જોઈ શકો છો એમાંય પણ સ્ટેપ બાય સ્ટેપ રહેવાનું છે. તમે જુઓ વચ્ચેની પાર્ટમાં એકદમ બ્રોડ શેપમાં રહેવાનું છે, પેસ્ટ રહેવાનો છે, પછી નીચે નીચે આવતા આવતા એકદમ ઝીણી ઝીણી લાઇનમાં રહેવાનું છે. તો આખું વિવિંગનું કામ એ સુપર છે અને સાથે વિવિંગ વાળી બોર્ડરનું કામ એકદમ એક યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. સાથે આખી સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની અને લાઇટ વેર છે, એટલે એમાં મસ્ત મજાનું આખું બ્લાઉઝ પ્રિન્ટેડ ડિઝાઇનનું આપ્યું છે. એકદમ મસ્ત બોક્સ ટાઈપની ડિઝાઇન રહેવાની છે, જે એઝ વાઇઝ બધાને સરસ લાગે અને બ્લાઉઝ બન્યું હોય ને તો બહુ મસ્તીનું લાગે. અને ડાર્ક શેડનું બ્લાઉઝ આવે એટલે પીસ તો કાંઈ ઘટે નહીં, એટલું સુપર લાગે. તો છે ને મસ્ત બ્લાઉઝ એ તે એકદમ યુનિક અને ડિફરન્ટ બ્લાઉઝ રહેવાનું છે. અને આખી સાડીનો લુક તમે જોવો ને એટલે કાંઈ ઘટે ને એટલી સુપર અને સરસ મજાની સાડીનો લુક છે. તો જે બહેનોને એટલી મસ્ત મજાની કૂણા માખણ જેવા કપડામાં એટલે એટલી જોરદાર અને એકદમ ડિફરન્ટ સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ લાઇટ વેર કલર મેચિંગ છે, બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે અને એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર સાડીનો લુક રહેવાનું છે. ગાળા બોર્ડર તો ઘણી પહેરી લીધી, હવે ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ડિફરન્ટ વેરાયટી આવી હોય તો ફટાફટ એટલો મસ્ત મજાનો કલર મેચિંગ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ બધા યુનિક અને સરસ મજાના રહેવાના છે, કારણ કે એકદમ બધા કલર છે ને ઇંગ્લિશ કલર આવવાના છે બેન. બધા કલર શેડ છે ને ઇંગ્લિશ આવશે, પણ આપણે બોર્ડરના કલર છે ને બધા ડાર્ક શેડમાં આવવાના છે. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે ને એટલે સાથે સાથે છે ને સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો, કારણ કે એકદમ ડિફરન્ટ વેરાયટી હોય પછી છે ને આપણે વિચારતા રહી જાય ને ત્યાં બુક થઈ જાય. એટલે સુપર એટલા મસ્ત કલર મેચિંગ હોય ને હર સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. તમે જોઈ શકો છો આખી કેટલી મસ્ત કલર મેચિંગ છે, એકદમ ક્રીમ મેચિંગ છે, સાથે એમાં ડાર્ક એકદમ યુનિક અને મેથી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને કોફી અને ક્રીમનું મેચિંગ તો છે જ, પણ સાથે આપણે બોર્ડર છે ને એકદમ કોફી કલરની મેચિંગ રહેવાની છે. મેથી, ક્રીમ અને કોફી કલરનું શેડ રહેવાનું છે. કેટલું સુપર કોમ્બિનેશન લાગે છે, એકદમ બધા કલર મેચિંગ આવા રહેવાના છે. એટલે નાની બે બેનુંને તો ગમી જ જશે, પણ મોટી એજના હોય ને એને પણ એટલી સુપર હિટ અને જોરદાર ગમી જવાની છે. તમે જોઈ શકો છો આ ગ્રે કલર રહેવાનો છે, જો કેટલો મસ્ત છે ગ્રે કલર અને નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે બેનું. એટલે બધા કલર મેચિંગ આવી રીતના જ રહેવાના છે. એટલે સ્ક્રીનશોટ લેતા જજો, જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે અને બંને કામમાં ચાલે ને એવી નાની એજની લેડીઝોને ચાલે ને એવી જોરદાર ડિઝાઇનનો લુક છે બેનો. અને કલર મેચિંગ એ રીતના રહેવાના છે, એટલે સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો. કલર મેચિંગ બધા ઇંગ્લિશ કલર રહેવાના છે વચ્ચેના અને બોર્ડરના કલર છે ને ડાર્ક કલર રહેવાના છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, એકદમ ડાર્ક રીંગણી કલર રહેવાનો છે બોર્ડરનો અને વચ્ચે એકદમ લાઇટ કલર રહેવાનો છે. તો છે ને મસ્ત સુપર કલર, આ કલર એટલો સુપર હિટ અને એકદમ જોરદાર રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો કેટલી ક્લીન અને ક્લિયર દેખાય છે ડિઝાઇન, બધામાં સુપર અને એકદમ પ્રીમિયમ આવવાની છે બેનો. એટલે હારો સ્ક્રીનશોટ લેતા જ રહેજો.
એકદમ કૂણા માખણ જેવા કપડામાં એકદમ ડિફરન્ટ વેરાયટી છે, સાથે વિવિંગ વાળી વસ્તુમાં એકદમ ડિફરન્ટ કોમ્બિનેશન છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે. આમ મહેંદી કલર સાથે લાઇટ વેર અને બોર્ડરનો એકદમ ગ્રીન કલર રહેવાનો છે બેન. છે ને આટલો સુપર કલર મેચિંગ, એકદમ જોરદાર કલર મેચિંગ છે. અને જે આપણા વિવિંગનો પાર્ટ આવે છે એ કઈ ઘટે ને એટલો સુપર આવવાનો છે. તમે જોઈ શકો છો બધામાં એટલું પ્રીમિયમ અને એટલું જોરદાર લુક રહેવાનો છે, કારણ કે સાડી જ એકદમ ડિફરન્ટ અને જોરદાર હોય એટલે લુક તો સરસ આવવાનો જ હોય ને. અને એમાં એકદમ યુનિક અને સરસ મજાનો સ્કાય કલર રહેવાનો છે. એકદમ સરસ મજાનો સ્કાય કલર છે અને બધાને ગમી જાય ને એવો કલર છે. નાની એજના હોય ને એને તો બે કામમાં ચાલે ને એવો મસ્ત મજાનો સ્કાયની સાથે એકદમ બ્લુ કલરનું કોમ્બિનેશન છે. તો છે ને બધા કલર મેચિંગ જોરદાર. તો તમને કોઈ પણ કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લાઇટ વેર કલર સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને સરસ મજાનું રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે. સાથે જે વિવિંગ વાળી વસ્તુ આવી છે ને એકદમ ડિફરન્ટ વેરાયટી અને એકદમ જોરદાર. તમે જોઈ શકો છો જે આપણે બોર્ડરથી લઈને આખી સાડીમાં એકદમ ચોખ્ખું અને ક્લીન દેખાય ને એ મસ્ત મજાની વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે. અને એકદમ લાઇટ વેર કપડાં કલર મેચિંગ સાથે લાઇટ વેર કપડું પણ જો હળવું ફૂલ કપડું છે, આમ પહેરી ન હોય ને એટલી મસ્ત લાઇટ વેર કપડાં સાથે ડિઝાઇનના કલર મેચિંગ એ લાઇટની સાથે ડાર્કનું કોમ્બિનેશન રહેવાનું છે. તો આમાંથી કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું જોરદાર અને એકદમ ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.